આપણામાંથી બહુ ઓછા લોકો એવા હશે કે જે એવું માનતા હશે કે મને ક્યારેય ગુસ્સો આવ્યો જ નથી અને મને ક્યારેય ચિંતા થતી જ નથી. ભલે ઓછા વત્તા અંશે પણ આ બંને વસ્તુનો બધાએ અનુભવ કર્યો જ હોય છે. તો આજે આપણે acupressure થેરાપીની મદદથી ગુસ્સા ઉપર કાબુ મેળવવાનો તેમજ ચિંતાને દૂર કરવાનો એક સરસ મજાનો પોઈન્ટ જોશું. નમસ્કાર, હું છું કાનન માંકડ. જો આ એક મેં વ્હાઇટ પેપર લીધું છે. હવે આ રીતે આ કર્યું. હવે આપણે આને ખોલીએ તો પહેલા જેવું પેપર દેખાય છે ના. આપણું પ્રેમ, આપણો વિશ્વાસ, આપણા સંબંધ, આપણું શરીર કંઈક આવું જ છે. જ્યારે આપણે ગુસ્સો કરીએ છીએ, એકદમ આપણે ગુસ્સે થાય છીએ, હાર્ટબીટ્સ વધારીએ છીએ, પ્રેશર વધારીએ છીએ અને પછી આપણા સંબંધો ઉપર ગમે તેટલી કોશિશ કરો એને સુધારવાની, પણ સુધરતા નથી. આપણું શરીર પણ બગડતું જ જાય છે, શબ્દો પાછા ખેંચાતા નથી. તો બસ તમે શોર્ટ ટેમ્પર છો, વારે વારે નાની નાની વાતમાં ગુસ્સો આવે છે, તો એક સરસ પોઈન્ટ છે, કલર થેરાપી પણ કરી શકો. બંને હાથની મોટી આંગળી, મિડલ ફિંગર ઉપર તમે આ જે છે એની ઉપર બ્લુ કલર પણ હું ઇમેજ પણ આપી દઈશ, બ્લુ કલર સ્કેચ પેનનો એ પણ તમે એપ્લાય કરી શકો. અધરવાઇઝ તમારી પાસે પેન કે પેન્સિલ કેવું હોય તો તમે ટોપ છે ટીપનું, એના પર પ્રેશર આપો, તમને થોડું ફીલ થશે. કંઈ જ ન કરો તો બંને મિડલ ફિંગરમાં નવરા બેઠા મસાજ. આ મનની આંગળી છે, તમે ગુસ્સાને શાંત કરી શકશો, મગજને શાંત કરી શકશો. નહીંતર જો તમે ગુસ્સો વધારતા જ રહેશો તો તમારું સંબંધ, પ્રેમ છે એ આવા જ રહેશે. તો આ થયો એક ગુસ્સાનો પોઈન્ટ. હવે આપણે આવીએ ચિંતા ઉપર. તો ઘણી વખત એવું થાય છે કે ચિંતામાં ઘણાને નવરા બેઠા રોવું આવે છે, કોઈ પણ કારણસર હોય, ડિપ્રેશનમાં જતા રહે છે, બેઠા બેઠા જૂનું યાદ આવે છે, એટેક કહેવાય ને, પેનિક એટેક. તો એની માટે acupressureમાં ઇન્સ્ટન્ટ એક પોઈન્ટ છે. કઈ રીતે, જો હું સિમ્પલ બતાવું તો આ રીતે અંગૂઠો સામસામે, હવે આ રીતે કરો, હવે એને ક્રોસ કરવાનું છે. જ્યાં અંગૂઠો ઉપર આવે અને હાથ પહોંચે એક્ઝેક્ટ ત્યાં તમારે ઇમિડિયેટ આવી રીતે મસાજ કરવાનો છે. ઇન્સ્ટન્ટ પાંચ સેકન્ડ, દસ સેકન્ડ્સ, તમે ફ્રી હો ત્યારે કરી શકો, જ્યારે તમને આવું ફીલ થાય ત્યારે પણ તમે કરી શકો. એક મિનિટ સુધી તમે ઇન્સ્ટન્ટ તમારામાં ચેન્જ જોશો, તમારું મન મગજ છે એ શાંત થશે. તો આ હતા ગુસ્સાને, ચિંતાને કાબુ કરવાના acupressureના ઇન્સ્ટન્ટ પોઈન્ટ્સ. આપણે રોજિંદા જીવનમાં આ પોઈન્ટ્સનો ઉપયોગ કરીએ, યોગ, પ્રાણાયામ, ધ્યાન કરીએ અને આપણું શરીરને સ્વસ્થ રાખવાના, શાંત રાખવાના પ્રયત્નો કરીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.